H M કિચનમાં આજે તમારી માટે એકદમ યુનિક ચટણીની રેસીપી લઈને આવી છું. તો મિત્રો, પૂરો વીડિયો જોશો તો તમને આઈડિયા આવશે કે એકદમ સુકી ચટણી કઈ રીતે બને છે. કોઈ પણ સ્ટેપ સ્કીપ ના કરશો. હવે મેં અહીં કોથમરીને સમારી, ઝીણી સમારી અને ત્યારબાદ તેને પાણીની અંદર લઈ લીધેલ છે. હવે પાણીમાં તેને એકદમ સરસ ધોઈ લેવાની છે અને ત્યારબાદ તેને કોઈ પણ એક કાપડ ઉપર અથવા તો ઓઢણી ઉપર ઘરની અંદર સૂકવી દેવાની છે. આ કોથમરીને આપણે ઘરની અંદર બે દિવસ સૂકવવાની છે. એકદમ સરસ હાથેથી તેને ફેલાવી દઈએ અને ત્યારબાદ તેને બે દિવસ સુધી સૂકવવા દઈશું. કોથમરીની સાથે સાથે મિત્રો, આપણે ફુદીનાને પણ લેવાના છે. ફુદીનાના પાન લેશું તો કોથમરી આ રીતે સૂકવાઈ જાય ત્યારબાદ ફુદીનાને પણ ધોઈ સાફ કરી અને આપણે લઈ લેવાના છે. મિત્રો, અહીં હું તમને કહીશ કે આ ચટણી એકવાર બનાવશો તો તમે પાંચથી છ મહિના સુધી તાત્કાલિક અડધી જ મિનિટમાં તમે લીલી ચટણી તૈયાર કરી શકશો. તો આ રીતે ફુદીનાના પાનને પણ મેં ધોઈ અને આ રીતે કાપડ ઉપર સૂકવી દીધા છે. ફુદીનાના પાન પણ આપણે ઘરની અંદર જ સૂકવવાના છે. ફુદીનો તમારે ચટણીમાં ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે ઘરમાં સૂકવવાથી બે દિવસ જેટલો ટાઈમ થાય છે, પરંતુ જો તમે તેને માઇક્રોવેવમાં રોસ્ટ કરવા માંગતા હોય તો તે ફક્ત એક જ મિનિટમાં તમારે એકદમ કોથમરી ક્રન્ચી થઈ જશે અને ફુદીનો પણ એકદમ સરસ તૈયાર થઈ જશે. તો માઇક્રોવેવમાં તમે દસ જ મિનિટમાં આ ચટણી બનાવી શકો છો. અહીં તમારે દસ મિનિટનું કામ કરવાનું છે અને પાંચથી છ મહિના એકદમ સરસ તૈયાર ચટણી તમને મળી રહેશે. ત્યારબાદ ત્રણથી ચાર મરચાંને એકદમ ઝીણા સમારી અને લઈ લઈશું. સાથે તેની સાથે આદુને પણ આ રીતે ખમણી અને થાળીમાં લેવાનું છે અને વીસેક જેટલા લીમડાના પાન લેવાના છે, જેને આ રીતે થાળીમાં રાખી અને તડકામાં તમે સૂકવશો તો બે દિવસમાં મરચાં, આદું એકદમ સુકાઈ જશે અને બે દિવસમાં ઘરમાં તમને બતાવું છું તે રીતે કોથમરી અને ફુદીનાના પાન પણ એકદમ સરસ સુકાઈ જશે. મરચાં તમે જોયા કે બે દિવસ પછી આ રીતના એકદમ સરસ સુકાઈ ગયા છે. હવે મિક્સર જારમાં પહેલાં ફુદીનો લેશું. ફુદીનાનું પ્રમાણ થોડું વધારે છે તો ફુદીનાનો પાવડર પહેલાં તૈયાર કરી લઈએ અને આ રીતે ફુદીનાનો પાવડર તૈયાર કરી અને કોઈપણ એક જારમાં તમે તેને લઈ લેવાનો અને તેને તમે એક વર્ષ સુધી કોઈપણ રેસીપીમાં યુઝ કરી શકો છો. હવે તે જ મિક્સર જારની અંદર જે મરચાં, આદું અને લીમડાના પાન સુકાઈ ગયા છે તેને આપણે લઈ લઈશું. ત્યારબાદ તેની અંદર જે ફુદીનાનો પાવડર બનાવ્યો છે તેમાંથી એકથી દોઢ ચમચી જેટલો ફુદીનાનો પાવડર એડ કરવાનો છે અને તેની સાથે સાથે જે આપણે દાળિયાની દાળ કહીએ છીએ તે મેં અહીં પાંચથી છ ચમચી એડ કરી છે. તેને પણ મિત્રો મેં તડકે તપાવી લીધી છે, ત્યારબાદ જ યુઝ કરી છે. હવે આ રીતે ફુદીનાનો પાવડર એકથી દોઢ ચમચી એડ કરી દેવાનો અને ત્યારબાદ જે કોથમરી સુકાઈ ગઈ હતી તે બધી જ કોથમરીને આપણે મિક્સર જારમાં તેની સાથે જ એડ કરી દઈશું. હવે આ રીતે બધી સામગ્રી એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારે મિક્સર જારને આપણે એકદમ સરસ ફેરવી અને ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે પહેલાં. તો આ રીતનો પાવડર તૈયાર થશે ત્યારબાદ મિત્રો તેની અંદર થોડા મસાલા એડ કરવાના છે. તો મસાલાની અંદર ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરવાની અને ત્યારબાદ આમચૂર પાવડર એડ કરશું એકથી દોઢ ચમચી. જો તમારે આમચૂર પાવડર એડ ના કરવો હોય તો તેની જગ્યાએ તમે અડધી ચમચી લીંબુના ફૂલ પણ યુઝ કરી શકો. અને ખાંડ અને આમચૂર પાવડર બંને ના લેવા હોય તો આની પહેલાં મેં તમારે તમને લીંબુ પાવડરની રેસીપી આપી હતી, તો તે તમે લીંબુ પાવડર આમાં બે ચમચી લઈ શકો છો. તે લીંબુ પાવડરની રેસીપી પણ હું અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકી આપીશ. તેની સાથે સાથે મેં અડધી ચમચી સંચળ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો આટલા જ મસાલા એડ કરવાના છે અને તેને ફરી એકવાર ફેરવી અને આ રીતનો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે.
મિત્રો, ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાંથી ચટણી પણ બનાવીને જોશું. તો પાવડરને પહેલાં એક સરસ એરટાઈટ બરણીમાં આ રીતે આપણે ભરી લઈએ, ત્યારબાદ ચટણી બનાવીએ. ત્યાં સુધી મિત્રો, તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરી દો. મિત્રો, આ ચટણીને તમે કોઈ પણ જગ્યાએ સફરમાં જતા હોય ત્યારે પણ તમે સાથે લઈ જઈ શકો છો. તેમજ આ ચટણી પાવડર એક વર્ષ સુધી તેને કંઈ જ નથી થતું. આપણને જ્યારે કોથમરી મળતી ના હોય ત્યારે આપણે આ ચટણીનો પાવડરનો યુઝ કરી અને અડધી જ મિનિટમાં ચટણી બનાવીએ છીએ. તો મેં આ એક બાઉલમાં દોઢ ચમચી જેટલો પાવડર એડ કર્યો અને હવે આપણે પાણી એડ કરશું. તો તમારે જેટલું પણ લિક્વિડ ફોર્મ રાખવું હોય તો થોડું પાણી વધારે એડ કરવાનું, થીક રાખવી હોય તો થોડું પાણી ઓછું એડ કરશું. આ રીતે પાણી તૈયાર કરી અને ઇન્સ્ટન્ટ ચટણી તૈયાર થઈ જશે. મિત્રો, તમે જોઈ શકો છો, કોઈ પણ ફૂડ કલર એડ નથી કર્યો તો પણ એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. તો આ સૂકી ચટણીની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરવાનું ના ભૂલશો. Thank you.